ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આકવાડા નાગર પ્રાથમિક સમિતિની શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ભાવનગર પ્રથમ નાગરિક મેયર ભરત બારડના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની નિમિત્તે કરવામાં આવેલી ઉજવણીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાના વિદ્યાર્થીઓ અને ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની કૃતિઓ રજૂ કરવામાં આવી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના પ્રારંભે મેયર ભરત બારડના હસ્તે ધ્વજવંદન ફરકાવી સલામી આપી હતી. મેયરે શહેરીજનોને સંબોધન કર્યું હતું, જેમાં ભાવનગરના વિકાસ કાર્યો અને શહેરના વિવિધ પ્રોજેક્ટ અંગે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ પ્રોત્સાહિત કર્યા હતા. તેમાં સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરાયા હતા. તેમજ આગેવાનોના હસ્તે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરાયું હતું. મનપા દ્વારા આયોજિત પ્રજાસત્તાક કાર્યક્રમમાં મેયર ભરત બારડ અને સ્ટેન્ડિંગ ચેરમેન રજુ રાવડિયા સહિત પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ, ભાવનગરના અગ્રણીઓ તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌને ગણતંત્ર દિનની શુભ પ્રભાતે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે હાર્દિક શુભકામના પાઠવું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ભાવનગર પૂર્વના માનનીય ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.